Vadodara શહેરના જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તાથી બગીખાના સુધીના માર્ગ પર ખોદકામ કરવામાં આવ્યું છે. ખાડા કારણે એક ફોર વ્હીલ ગાડી ફસાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારમાં અનેક સ્કૂલ હોવાને કારણે વરસાદી માહોલમાં બાળકો માટે અંદર પડવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. સાથે સાથે વાહન વ્યવહાર પર પણ ભારે અસર પડી રહી છે, જેને કારણે સતત ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આ મુદ્દે વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ તંત્રને કડક સૂચના આપી છે અને તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે.
ગાડી ચાલુ કરો એટલે.